નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જિલ્લા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ હેઠળ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ એન્ટી લેપ્રસી ડે સેલિબ્રેશન 30 જાન્યુઆરી રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે રાજ્ય સહિત નર્મદા જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા રક્તપિત્તથી પીડિત દર્દીઓ માટે નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે. આ દર્દીઓ માટે સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ અને અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવે છે. જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ જણાવ્યું હતું કે 30મી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન થકી રક્તપિત્ત નાબૂદીનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. નર્મદા જિલ્લામાં 113 જેટલા દર્દીઓમાંથી 95 જેટલા દર્દીઓની સારવાર ચાલી રહી છે, જ્યારે અન્ય દર્દીઓની સારવાર પૂર્ણ થઈ છે.
આજે 30મી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિન પણ છે અને રક્તપિત્ત નિર્મૂલન અને જનજાગૃતિ અભિયાન આજે શરૂ થઈ રહ્યું છે. આપણે જાણીએ છીએ કે રક્તપિત્ત એ ખૂબ જ ખરાબ રોગ છે અને જેનાથી સમાજ પણ ભૂતકાળની અંદર દૂર રહેતો હતો, પરંતુ આજે રક્તપિત્ત લગભગ નાબૂદ થવાના આરે છે. આપણે જિલ્લાની વાત કરીએ તો આ જિલ્લામાં 113 જેટલા દર્દીઓ છે અને જે પૈકી 85 જેટલા દર્દીઓની હાલમાં ટ્રીટમેન્ટ ચાલી રહી છે. બાકીના દર્દીઓની ટ્રીટમેન્ટ પૂર્ણ થઈ છે. ખાસ કરીને લોકોમાં સંવેદના જાગે અને જે રક્તપિત્તના રોગી જે છે એ લોકો એ સમાજથી વિમુખ નથી, પરંતુ સમાજની સાથે એક જોડવાનું આપણે કામ કરવાનું છે. એમને રોજીરોટી મળે, આજીવિકા મળે, એમના પ્રત્યે એક સંવેદનશીલતા જાગે એ માટેની આ આપણે રેલી કરવા માટે જઈ રહ્યા છે. આ એક રોગ જે છે એ બેક્ટેરિયાથી ફેલાતો રોગ છે અને એ કોઈ ચેપી રોગ નથી, અડવાથી નથી થતો, પરંતુ હવાની અંદર એના જે બેક્ટેરિયા હોય છે એના લીધે થાય છે. એટલે આપણે એ દર્દીની નજીક પણ જઈ શકીએ છીએ, એની સારવાર પણ કરી શકીએ છીએ અને એને હૂંફ આપી શકીએ છીએ, લાગણીપૂર્વક એની સાથે વ્યવહાર પણ કરી શકીએ છીએ. તો આજે જે આ રેલી આપણે કાઢી રહ્યા છે અને જે લોકોને એક સંદેશ આપી રહ્યા છે એ એટલો જ છે કે રક્તપિત્તના દર્દીઓ પ્રત્યે માનવીય અભિગમ દાખવે અને લોકો એક સંવેદનશીલ બને.
રક્તપિત્ત વિશે જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે આ રેલીનો શુભારંભ કલેક્ટર કચેરી જિલ્લા સેવા સદન ખાતે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગાંધી ચોકથી સફેદ ટાવર થઈને રેડ ક્રોસ બ્લડ બેંક rajpipla ખાતે સમાપન થઈ હતી, જેમાં નર્સિંગ સ્ટાફ દ્વારા બેનર્સ, પ્લે કાર્ડ્સના માધ્યમથી અને અનેક સ્લોગનો થકી લોકોને રક્તપિત્ત અંગે જાગૃત કર્યા હતા. સમાપન બાદ નર્મદા જિલ્લા સહિત ભારતને રક્તપિત્તથી મુક્ત કરવા અંગે સૌએ શપથ લીધા હતા.
આ લેપ્રસી દિવસ નક્કી કરવામાં આવ્યો છે. લેપ્રસીના દર્દીઓને ગામમાં જ્યારે કોઈ પણ વ્યક્તિને આવું કંઈક ચાઠું કે એવું કંઈક દેખાય તો એણે તાત્કાલિક દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ, ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને એ અંગેનું માર્ગદર્શન લેવું જોઈએ, જેથી કરી અને આ રોગને નાથી શકવા માટે, એને મિટાવી શકવા માટે પણ સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે અને સરકાર દ્વારા એમને પ્રોત્સાહન તરીકે એમને માટે અનેક યોજનાઓ પણ દાખલ કરવામાં આવી છે. ત્યારે આવા રક્તપિત્ત નિર્વાણ દિવસ નિમિત્તે આજે જ્યારે આ સર્વે લોકો નીકળ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા, સમાજ દ્વારા અને અનેક પ્રતિષ્ઠિત નાગરિકો દ્વારા સમાજના લોકોને એક સંદેશો આપવા માગું છું કે રક્તપિત્ત નિર્મૂલન દિવસ તરીકે જ્યારે આ દિવસ જાહેર થયો છે ત્યારે આ રક્તપિત્તના દર્દીઓને પણ સમાજમાં એક સારું સ્થાન મળે અને સમાજમાં તે લોકો બધા જ લોકો સાથે એકરૂપતાથી મળી શકે અને પોતાનું જીવન નિર્વાહ કરી શકે અને આર્થિક રીતે પગભર થઈ શકે એ માટે પણ આપણે સૌએ સમાજના લોકોએ આગળ આવીને આ રક્તપિત્તના દર્દીઓને સ્વીકારવા જોઈએ અને એમના રોગને દર્દ દૂર કરવા માટે એમની સાથે રહીને એમને સમાજમાં એક સારું સ્થાન આપવું જોઈએ.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.